અરવલ્લી જિલ્લામાં પણ બે દિવસના વિરામ બાદ વરસાદી માહોલ છે. મોડાસા શહેર અને તાલુકામાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. મોડાસાના જીવનપુર, બોલુંદ્રા સહિત ગામોમાં વરસાદ વરસ્યો. ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે, કેમ કે સારો વરસાદ, વાવણી લાયક વરસાદ છે, જેના કારણે ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે. મોડાસાના જીવનપુર, બાલુંદ્રા સહિત ગામો કે જ્યાં વરસાદ સવારથી જ સતત ચાલુ છે. ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ ધીમે ધીમે જામતો જોવા મળી રહ્યો છે. મોડાસા શહેર અને તાલુકામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. પરિણામે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો ખુશ છે, કેમ કે વાવણી લાયક સારો વરસાદ છે. અરવલ્લી જિલ્લામાં પણ બે દિવસના વિરામ બાદ વરસાદી માહોલ છે. મોડાસા શહેર અને તાલુકામાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. મોડાસાના જીવનપુર, બોલુંદ્રા સહિત ગામોમાં વરસાદ વરસ્યો. ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે, કેમ કે સારો વરસાદ, વાવણી લાયક વરસાદ છે, જેના કારણે ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે. મોડાસાના જીવનપુર, બાલુંદ્રા સહિત ગામો કે જ્યાં વરસાદ સવારથી જ સતત ચાલુ છે. ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ ધીમે ધીમે જામતો જોવા મળી રહ્યો છે. મોડાસા શહેર અને તાલુકામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. પરિણામે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો ખુશ છે, કેમ કે વાવણી લાયક સારો વરસાદ છે.